દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાદરા તાલુકાના ડબકા ગામે વેરઈ માતાના મંદિર પાસે ગણેશ પંડાલ બાંધતા પંદર યુવાનોને કરંટ લાગ્યો. ઘટના સ્થળ પર એક યુવાનનું મોત, અન્ય ચૌદ યુવાનોને અલગ અલગ જગ્યાઓ પર ઈજાઓ થઈ. પ્રકાશ ડાયાભાઈ જાદવ ઉર્ફે સચિન આશાસ્પદ યુવાનનું ઘટના સ્થળ પર મોત. લોખંડની એંગલ પંડાલ પરથી પસાર થતા હાઈ ટેન્શન લાઇનને અડી જતા ઘટના બની. સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયો. Bureau report, welcome Gujarat news.
ગઈકાલે રાત્રે સાડા અગિયારની આજુબાજુમાં ત્રણ તારીખે ગણેશ પંડાલના યુવક દ્વારા પંડાલનું કામગીરી કરવામાં આવી રહી હતી. તે ટાઈમે તે સમયે પંડાલના બીમ અગિયાર કેવીના વાયર સાથે અટેચ થતાં પંદરથી વધુ યુવાનોને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવાન સચિન ઉર્ફે પકાભાઈનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, જે ઘણું દુઃખદ ઘટના બની હતી. ડબકા, તાલુકો પાદરા.